સીદસર પ્રધાનમંત્રી આવાસ યોજનાના બાંધકામ અને ફાળવણી છેલ્લા 3 વર્ષથી પૂર્ણ નહીં કરવામાં આવી હોવાના અનુસંધાને લાભાર્થીઓ દ્વારા મહાનગરપાલિકા ખાતે આવેદનપત્ર પાઠવાયું. સીદસર પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને 2022માં આવાસ સોંપવામાં આવવાના હતા, તેમ છતાં પણ આવાસના બાંધકામમાં ઢીલી નીતિના કારણે સમય મર્યાદામાં મહાનગરપાલિકા દ્વારા વધારો કરવામાં આવ્યો હતો, છતાં પણ 2025માં પણ આવાસની ફાળવણી થઈ શકી નથી, જેના કારણે લાભાર્થીઓને ભાડાના મકાનમાં રહેવું પડે છે અને લોનની ભરપાઈ પણ કરવી પડે છે, જેના કારણે જીવન જોવું દોયલું બન્યું છે. માટે તાત્કાલિક આવાસની સોંપણી કરવામાં આવે તે માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હજી અત્યારે છે ને મોંઘવારી એટલી છે કે બાળકોનું શિક્ષણ, ભાડા પ્લસ હપ્તો, અને જે અમે જે ભાડા ભરીએ છીએ, બરોબર, એ જ વસ્તુ અમે ભાડામાં હપ્તામાં એડ કરીએ ને તો અમારે બેંકનું વ્યાજ ઓછું ભરવું.
પછી એક મિનિટ સાહેબ, આપણે હાલો આપણે સમજીએ, કોરોના કે તાઉતે વાવાઝોડાને અમને બાના આપ્યા, ડિસેમ્બર 2022માં ન થયું તો લેટ થયું, તો કેટલું લેટ હોય એના કારણે? 6 મહિના, વર્ષ દિવસ, 2 વર્ષ, 3 વર્ષ, કેટલું લેટ થાય? બીજા સિટીમાં તે કોરોના હતો જ તે ત્યાં અમારી પછી જે સ્કીમ ત્યાં ઇમ્પ્લિમેન્ટ થઈને ત્યાં એ લોકોને સોંપાઈ દીધા ને 2 વર્ષ થઈ ગયા. તો આપણે અને એક્ઝેક્ટ ડેટ તો આપો કે આટલા ટાઈમમાં તમને પૂરું કરીને આવાસ તમને ફાળવી દેવામાં આવશે. નથી આ લોકો એક્ઝેક્ટ તારીખ આપતા, એમના જવાબ આપી દે કે તમને ઓગસ્ટમાં આપશું, નવેમ્બરમાં આપશું, ડિસેમ્બરમાં આપશું. આવા અમે સાહેબ છે ને 7થી 8 વખત ધક્કા ખાઈ ગયા. દર વખતે અમને આવા છે ને ફેક પ્રોમિસીસ કરી દે.
અમે આઠમા મહિનામાં સર.
અને હજી સર તમે
છે એનું કા વ્યાજ આપો, કામના મકાન ભાડું દર મહિને 6,000 રૂપિયા આપો.
એટલે 5 વર્ષ કોક રાહત કરે.
ઠીક છે, જોઈએ હવે તમે જે કહો છો બધી વસ્તુ શક્ય નથી, પણ આ ઝડપથી પૂરું થાય એવું.
બસ સાહેબ.
એ વિશે સાહેબ.
પણ સર છે ને રૂબરૂ મુલાકાત અમે પોતે જઈએ છીએ 2 મહિને, 4 મહિને, 6 મહિને, વરસ જેટલું બાંધકામ બાકી છે, તો એ વસ્તુ હવે ક્યારે પૂરી થાય એમ?
ના, પણ સ્પીડ તો કરાવી શકાય ને.
સ્પીડ અમને મેમાં અમે ગયા ને ત્યારે અમને કીધું તું સ્પીડ કરાવશું, હજી કાંઈ થયું નથી.
નથી.
આની પહેલા સર જ્યારે આવેદન આપ્યું ને એની પછી કામ શરૂ થયું છે. એની પહેલા કામ બધું સ્ટોપ.
એક સાઈડ ઉપર પહેલા 30 વ્યક્તિ હતા, અત્યારે 2 કે 3 વ્યક્તિ જ જોવા મળે છે કામ કરવા.
જ્યારે જાય ત્યારે કોઈ હોતું જ નથી સાહેબ.
તો જેનો કોન્ટ્રાક્ટ છે ને એ પાછા ભાવનગરમાં જ એ સ્પીડે કામ કરે છે સાહેબ. બહારના સિટીમાં બધે પાછા ધમધોકાર કામ કરી નાખે છે. આપણે જ કેમ સ્લો હાલે છે?
ઠીક છે, ભાવનગર ચાલો, તમારી રજૂઆત છે.
અને કંઈક પેનલ્ટી લગાવો એના ઉપર તો એ કંઈક કામ કરે.
એ તો પછી એમના નિયમ પ્રમાણે જે કંઈ
નિયમમાં આવતું જ હશે મારા ખ્યાલથી.
મારું નામ જયદેવસિંહ પરમાર, ગામ ભાવનગર. 2019માં શરૂ થયેલી પ્રધાનમંત્રી આવાસ યોજના ઈડબ્લ્યુએસ સિત્તેર ખાતે જે સ્કીમ પ્રધાનમંત્રી આવાસ યોજનાની થયેલી તે ડિસેમ્બર 2022માં પૂર્ણ કરી અને લાભાર્થીઓને ફાળવવામાં આવનાર હતી, પરંતુ આજે 2025 આવ્યા સુધી હજી સુધી સ્કીમ આપણને બાંધકામ પણ પૂરું થયેલ નથી. તો અમે બધા લાભાર્થીઓ 1252 લાભાર્થીઓ વતી રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમને બને તેટલી વહેલી તકે આવાસની ફાળવણી કરે અને લાભાર્થીઓને થોડી રાહત થાય અને ન્યાય મળે એવું થોડું કાર્ય કરે.
કઈ જગ્યાએ આવાસ આવેલા?
આપણે સિદ્ધસર ખાતે, હિલપાર્ક ચોકડીથી આગળ સિદ્ધસર ખાતે આપણે આવાસીઓ આવેલા છે. 1252 સ્કીમ બની રહી છે ત્યાં આગળ.
માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
જો અમારી માંગણી પૂરી નહીં થાય તો અત્યારે અમે શાંતિથી જે આવેદનપત્ર આપીએ એ જ રીતે અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે.